Yashpalsinh Chudasama, managing trustee, Nidhi school. આજરોજ નિધિ સ્કૂલ દ્વારા મા ભગવતીના નવલા નોરતાને વધાવવા માટે વેલક્મ નવરાત્રિ બે હજાર ચોવીસનું આયોજન વેલ્વેટ પાર્ટી પ્લોટ, દોઢસો ફૂટ રિંગ રોડ ખાતે રાખેલ છે. આમાં ધોરણ કેજીથી બારના વિદ્યાર્થી ભાઈ બહેનો તથા તેમના વાલીઓ આમાં ભાગ લઈ રહેલ છે. આશરે સાતસોથી પણ વધારે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ ભાગ લીધેલ છે. આ એક દિવસીય નોરતાની અંદર કેજી ધોરણ એકથી પાંચ અને છ થી બારમાં જે બાળકો પ્રિન્સ અથવા પ્રિન્સેસ અને વેલ ડ્રેસમાં સિલેક્ટ થશે એમને સ્કૂલ તરફથી ઇનામ આપી સન્માનિત કરવામાં આવશે. તેમાં તેમના વાલીઓને પણ પ્રિન્સેસ અથવા પ્રિન્સ એમના ફાધરને બનાવી અને તેમને પણ વેલ ડ્રેસમાં સન્માનિત કરવામાં આવશે. આજરોજ આ અમારા નવરાત્રિ મહોત્સવમાં અ, રાજકોટ શહેર અ, પોલીસ કમિશનર દ્વારા જે મહિલા પાંખની she team બનાવવામાં આવેલ છે તેઓ પણ ઉપસ્થિત રહેલ છે અને વિદ્યાર્થી ભાઈ બહેનો અને તેમના વાલીઓને જે સામાજિક ઘરેલું હિંસાઓ છે એની માહિતી આપેલ હતી અને સાયબર ક્રાઇમ વિશે પણ માહિતી આપેલ હતી. આજરોજ અમારા આ કાર્યક્રમની અંદર રાજકોટ શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી, વોર્ડ નંબર એકના કોર્પોરેટર હિરણભાઈ ખીમાણીયા, વોર્ડ પ્રભારી કાઠરભાઈ ડાંગર, વોર્ડ પ્રમુખ કાનાભાઈ ખાનદર, વોર્ડ મહામંત્રી નાગજીભાઈ વડુ પણ ઉપસ્થિત રહી અને અમારા વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરવા માટે અહીં ઉપસ્થિત રહેલ છે.
પ્રેક્ષા, અમારે ગ્રાઉન્ડ લેવલે એ કામગીરી હશે કે દરેક પાર્ટી પ્લોટમાં કે જ્યાં અર્વાચીન ગરબાઓ થાય છે ત્યાં જઈ અને શી ટીમના અમારા જે બધા મેમ્બર્સ છે, અમે બધા શી ટીમના જ મેમ્બર્સ છીએ, બધા વર્દી નહીં પણ અમે ટ્રેડિશનલ અત્યારે જે અમે લોકોએ પહેરેલા છે ટ્રેડિશનલ વેશમાં જ અમે બધા પાર્ટી પ્લોટમાં અર્વાચીન ગરબા જ્યાં પણ થતા હશે ત્યાં અમે જશું અને વોચ રાખીશું કે કોઈ પણ છોકરાઓ છે કે આવારા તત્વો છે છોકરીઓની છેડતી કરતા હોય છે, એટલે મા બાપે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. She team ખડે પગે તમારી સાથે છે, હર હંમેશ સાથે છે. રાત્રે બાર વાગ્યા સુધી અને બાર વાગ્યે ગરબા પત્યા પછી પણ જો દીકરી ઘરે એકલા જતી હોય તો ત્યારે પણ જો કોઈને એને રસ્તામાં પણ છેડતી કરતું હોય, કોઈ પીધેલા હોય વ્યક્તિઓ, દારૂ પીને કોઈ છેડતી કરતા હોય છે છોકરીઓની, ત્યારે પણ ગમે ત્યારે છોકરીને કોઈ રીતે હેરાન કરતા બનાવ બને તો માત્ર સો નંબર ડાયલ કરો, જેથી સો નંબર ડાયલ કરતા she team તમારી મદદ માટે પહોંચી જશે ગમે ત્યાં. અને પાર્ટી પ્લોટમાં અને જ્યાં ગરબાનું આયોજન કરેલ છે ત્યાં તો હાજર જ રહેશે she team.
જી, પહેલા તો રાજકોટ વાસીઓને નવરાત્રી શરૂ થાય છે તો ખૂબ ખૂબ શુભકામનાઓ કે તમે સરસ રીતે નવે નવ દિવસ રમો અને તમારી સુરક્ષામાં ખાસ કરીને અત્યારે જે she team છે તો સોળ જેટલી શી ટીમો આપણે કાર્યરત કરવામાં આવી છે. દરેક અર્વાચીન ગરબા છે એમાં આપણી ટીમ હશે જ. જે તમે જોઈ રહ્યા છો કે ટ્રેડિશનલ ડ્રેસમાં આપણા બહેનો છે એ જે ખેલૈયાઓ છે એમની જોડે રમશે અને જ્યારે પણ એવું લાગશે.
કે કોઈ આવારા તત્વો છે જે કોઈને પરેશાન કરી રહ્યું છે તો એની બાજ નજરથી એમને પકડી પાડશે અને પોતે જે પોલીસ સ્ટેશને લઈ જાય અને કાર્યવાહી જે કરવામાં આવે છે એ કાયદે કડક કાર્યવાહી કરવામાં આવશે એમની સાથે. એવી જ રીતે કે જો જે ટ્રેડિશનલ ડ્રેસમાં છે તો સામેવાળા કોઈ વ્યક્તિને ખબર નથી કે ભાઈ આ પોલીસ સ્ટાફમાંથી જ છે, એટલે બહેનો છે જે ખેલૈયાની જોડે જ રમશે અને એને એવું લાગશે કે કોઈ જે ડ્રિંક કરીને આવેલું છે અથવા તો એવી રીતે પાછળ કોઈ પીછો કરી રહ્યું છે, અથવા તો ઘણીવાર એવું બને છે કે છુપાઈને વિડીયો બનાવે છે, ચઈ કરીને ધક્કા મારવામાં આવે છે, તો આ બધી નજર રાખી અને જે બહેનો છે એ શાંતિથી પોતાના નવરાત્રીના નવે નવ દિવસો રમી શકે એ રીતે અમારી ટીમ કાર્યરત છે. રાજકોટ વાસીઓને એટલું કહીશ કે ભાઈ જ્યારે પણ તમારી દીકરી છે કે તમારા ઘરમાંથી કોઈ પણ જે બહેન દીકરીઓ છે એ નીકળે છે રમવા, તો ખાસ કરીને એ ધ્યાન રાખજો તમે કે ભાઈ કઈ જગ્યાએ જાય છે અને કોની સાથે જાય છે, કારણ કે અત્યારે બનાવો એટલા બધા બની રહ્યા છે તો આપણને પણ એટલી ખબર હોવી જોઈએ. અને બહેનોને પણ ખાસ, ખેલૈયા બહેનો છે એમને કહેવાનું કે ભાઈ તમે જે જગ્યાએ જાઓ છો તો તમે પેરેન્ટ્સને પણ કહી દો કે હું આ જગ્યાએ જાઉં છું, આમની જોડે જાઉં છું, કે એમની સાથે ક્યારે કોઈ એવો બનાવ ના બને અને જ્યારે પણ કોઈ એવી તકલીફ પડે તો અમને જાણ હોય કે મારી દીકરી આ જગ્યાએ ગયેલી છે, અને ત્યાર પછી કે અમારી ટીમ છે એમની મદદમાં હશે તો અમને પણ ખબર હશે કે ભાઈ આ વ્યક્તિ આ ઘરેથી આવેલું છે, અમને ક્યારેય કોઈ ફરિયાદ આવશે તો અમે સરળતાથી એ પ્રશ્ન હલ કરી શકશું. જી, મારું નામ પલ્લવી બાબુલાલ ગોહેલ છે. તો અમે લોકો જે આખી ટીમ છે એ શી ટીમ છે, અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી અમે આવીએ છીએ અને એક આખી અમારી ટીમની રચના કરવામાં આવી છે. એટલે પોલીસ સ્ટેશન વાઇઝ જે પણ અર્વાચીન ગરબા છે એ અમારી ટીમ ડિવાઈડ થઈને આ કાર્ય કરશે. અમે ડબલ્યુપીસી છીએ અને અમારા ભક્તિનગર પોલીસ સ્ટેશનમાંથી છું. આવી રીતે દરેક પોલીસ સ્ટેશનમાંથી ચાર ચાર બહેનો છે, એવી રીતે અમારી સોળ જેટલી ટીમ બનેલી છે.